નાભી મેરુદેવી સાથે લગ્ન થયું, એને ત્યાં ઋષભદેવ અને ઋષભદેવના વંશમાં 100 પુત્રો, એમાં ભરત છે એ મોટા છે. જે આ દેશનું નામ ભારત પડ્યું છે ઈ રાજા ભરત, એની કથા સમજાવી છે. 7 દ્વીપનું રાજ્ય કરનારા રાજા ભરત, અને એ રાજા પોતાની ઉંમર થઈ એટલે ગંડકી નદીના કિનારે જઈ આશ્રમ બનાવી અને ત્યાં રહેવા લાગ્યા. 7 દ્વીપનું રાજ્ય પોતાના સંતાનોને આપી અને એ રાજા નદીના કિનારે આશ્રમ બનાવીને રહે છે, જે વાનપ્રસ્થી જીવન ગાળે છે. વનને શોભે એવું જીવન. એ રાજા સવારમાં એક વખત નદીના કિનારે પૂજા કરી રહ્યા છે અને એવામાં કોઈ હરણી પાણી પીવા માટે નદીમાં આવી છે. નદીમાંથી જ્યાં પાણી ગ્રહણ કરે એ સમયે કોઈ સિંહની ગર્જના સાંભળી એ હરણી સફાળી જાગૃત થઈ નદીને કૂદકો મારવાની કોશિશ કરી. એ હરણી ગર્ભવતી હતી, ગર્ભનો પ્રસવ થઈ ગયો, એ હરણી ત્યાં જ મૃત્યુ પામી. ભરતજી આ જોયું બધું, પૂજા કરતા હતા કિનારા ઉપર, એટલે આ દ્રશ્ય જોયું, એટલે ભરતજી ઊભા થયા અને એ નદીના પ્રવાહમાં જઈ એ હરણના બચ્ચાને લાવ્યા. ધીમે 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 લાલન પાલન કરવા લાગ્યા, એનું પોષણ કરવા લાગ્યા. પછી તો ભક્તિ ભૂલાવા લાગી અને એ હરણના બચ્ચામાં ભરતજી ઓતપ્રોત થવા લાગ્યા છે. આવ્યા હતા વાનપ્રસ્થી જીવન ગાળવા માટે, 7 દ્વીપનું રાજ્ય છોડીને આવ્યા હતા, પણ અંતે હરણના મોહે એને બાંધી લીધા છે. એ હરણનું બચ્ચું આશ્રમને ગંદો કરે, પૂજાના વાસણ ગંદા કરે, પણ છતાંય ભરતજીને એમાં દુઃખ ન થાય, કારણ એમાં મોહ થઈ ગયો છે. મોહ છે ને એ શરૂઆતમાં સુખ અપાવે, મોહ શરૂઆતમાં સુખ અપાવે અને ઈ જ મોહ અંતમાં દુઃખ અપાવે. બધી જ વ્યાધિનું મૂળ મોહ છે. મોહથી પ્રગટ થાય. મોહ સકલ વ્યાધિન કર મૂલા, દિન હિત કાજ ઉપજત બહુ સુના. મોહ છે ને, આધિ વ્યાધિ ઉપાધિ આ બધું મોહથી પ્રગટ છે.
મોહ એટલે શું? મારાપણું. મોહનો અર્થ મારાપણું. આ મારું છે એ મોહ છે. જેને તમે મારું કરો છો એ વસ્તુ તમને ખેંચે છે અને એ જ દુઃખ અપાવે છે. સવારે તમે પેપર વાંચતા હોય અને એમાં લખ્યું હોય રોડ ઉપર એક્સિડન્ટ થયું, 5 જણા ગુજરી ગયા, આપણને કાંઈ થાય નહીં. કાંઈ થાય અસર આપણને? છાપામાં કેટલી અવસાન નોંધાવે છે? કોઈ દી કાંઈ, કોઈ દી કોઈને દુઃખ થયું? પણ એમાં કોક આપણું હોય તો હે તરત ફોન કરીએ, તપાસ કરીએ, કેમ? તો કે મારા છે, મારા છે. મોહ સકલ વ્યાધિન કર મૂલા, દિન હિત કાજ ઉપજત બહુ સુના. બધી વ્યાધિનું મૂળ મોહ. મોહથી પ્રગટ થાય. જ્યાં મારાપણું છે ત્યાં દુઃખ ઉત્પન્ન થાય. આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેય મોહથી પ્રગટ થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેયમાં પાછો ફરક છે. જુઓ, આધિ કોને કહેવાય, વ્યાધિ કોને કહેવાય, ઉપાધિ કોને કહેવાય? પોતાના પૂરતી ઇન્ડિપેન્ડન્ટ ચિંતા હોય ને એને આધિ કહેવાય. ખાલી પોતાના પૂરતી ચિંતા હોય એને આધિ કહેવાય. પોતાના પરિવારની જેને ચિંતા હોય એને વ્યાધિ કહેવાય. પોતાના પરિવારની જેને ચિંતા હોય એને વ્યાધિ કહેવાય. અને કાંઈ ના હોય અને કોકની ઉપાડીને બેઠા હોય આને ઉપાધિ કહેવાય. કાંઈ લેવા દેવા ના હોય જેને આપણે એની હારે અને કોકની ઉપાડીને બેઠા હોય આને શું કહેવાય? ખોટી ઉપાધિ કહેવાય. આ ક્યાંથી પ્રગટ થાય? મોહથી. મોહ છે એ બધું કરાવે છે. મારાપણું છે, મમત્વ છે. આજે ભરતજીને 7 દ્વીપનું રાજ્ય ન બાંધી શક્યું, એણે એક હરણના મોહે બાંધી લીધા અને પછી એમાં જ વ્યસ્ત બની ગયા. એને રમાડે, એને ખવડાવે, એને પીવડાવે, એનું સ્નાન કરાવે. હા, એના બધા વસ્ત્રો, એના સાબુ. આપણે નથી નવા આલ્સેશન કૂતરા લઈ આવીએ એટલે બધું નવા સાબુ, નવા વસ્ત્રો ને એના બધાય હે લઈ આવીએ છીએ. એમ હરણમાં આવી ગયા, હરણના મોહમાં. આનો અર્થ એમ થાય કે જીવ પ્રત્યે ન થાય તો પશુ પ્રત્યે મોહ થઈ જાય છે, અને પશુ પ્રત્યે મોહ થયા પછી પણ એ જીવને પછાડી દેતા વાર નથી લાગતી.
એક જ સેકન્ડમાં મોહ પછાડી દે છે. કાંઈ નથી એમાં, એમાંથી કોઈ એને પ્રાપ્ત થવાનું, હરણમાંથી શું થવાનું એને લ્યો, એમાં કોઈ સ્વાર્થ છે એનો? કોઈ સ્વાર્થ નથી. એમાંથી કાંઈ હરણ દૂધે નથી દેવાનું, નહીંતર તો હજી એને આપણને ઈચ્છા હોય કે આમાં દૂધ તો મળશે, ગાય પાડી હોય તો આપણને એટલો તો લાભ થાય. હે, પેલાના દેશમાં ગાય પાડતા હતા, એટલે ગાય કમસે કમ દૂધ આપતી હતી, પોષણ આપતી હતી, અને એ ગાયના દૂધથી આપણા બાળકો આરોગ્યમય રહેતા હતા. હે, આ બધું આપણને એમાંથી લાભ હતો. હરણમાંથી શું લાભ હતો? પણ છતાંય મોહ છે. પૂજાના વાસણ ગંદા કરે છતાંય ભરતજીને એને એમાં દુઃખ ન થાય, ઉલટાનું વધારે પાલન પોષણ કરે, વધારે એના ઉપર હાથ ફેરવે. એક સમય એવો આવ્યો કે એ હરણનું બચ્ચું એની નાતમાં ભળી ગયું. આ બાજુ ભરતજી શોધવા લાગ્યા, દૂર દૂર સુધી દ્રષ્ટિ કરી અને નિહાળવા લાગ્યા, જંગલની અંદર તપાસ કરવા લાગ્યા, પણ ક્યાંય હરણ મળે નહીં. અંતે ભરતજીની અંદર દુઃખ પ્રગટ થયું, વિરહ પ્રગટ થયો. જોયું, મેં કીધું શરૂઆતમાં સુખ અપાવે અને પછી દુઃખ અપાવે, એટલે વિરહ ચાલુ થયો. જેમ નાનું બાળક હોય ને બાપ, એક દિવસનું બે દિવસનું થાય ત્યાં સુધી આપણને એમાં બહુ મોહ ન થયો હોય, પણ એ જ બાળક જેથી 20 વર્ષનું થાય ને ત્યારે 20 વર્ષનો મોહ આપણો આકૃષ્ટ થઈ ગયો હોય. હે, 2 દિવસનું બાળક થાય અને મૃત્યુ પામી જાય તો આપણને દુઃખ નથી થતું, પણ એ જ બાળક જેથી 20 વર્ષનું થઈને મૃત્યુ પામે ને તેથી આપણને દુઃખ થાય છે, કારણ કે મોહ આપણો એમાં બહુ બહુ આકૃષ્ટ થયો. મોહ છે ને ધીમે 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 એટલો બધો જડતા વાળો થઈ જાય કે એટલો બધો પ્રબળ બની જાય કે ન આપણે એને છોડી શકીએ, ન ઈ છોડી શકે. અંતે ભરતજીએ પોતાના પ્રાણ છોડી દીધા. વિરહમાં વિરહમાં પોતાના પ્રાણ છૂટી ગયા. અંતે મતી સા ગતિ અનુનીમાં થાય. જેવા છેલ્લા સમયે જેમાં તમારી રુચિ હોય એને તમને બીજે ટ્રાન્સફર એ યવનીમાં કરવામાં આવે છે.
કોટ થઈ જાય, કેવા રાજી થાય. એમ આમાં આપણને એમ વિચાર સારો રાખવો કે અમે પણ પાછા મનુષ્ય યોનિમાં આવીએ એટલે અંત સમયની વાણી ભગવાન સાંભળી લઈએ અને પાછા પુનરપી મરણમ પુનર અંતે મતિ સા ગતિ. અંત સમયે જેવી મતિ હોય ત્યાં ગતિ થાય. એટલે અંત સમયે બહુ સારી સારી રીતે રહેવું બસ. અંત સમયે બહુ જાવા ન મારવા, અંત સમયે બહુ પેલું ના કરવું. અંત સમયે માત્ર હરિચિંતન હરિસ્મરણ જ કરવું બસ. અંત સમયે જો વિચાર નબળા રાખો તો એ વિચારોને પાછા બીજા જન્મમાં ડાયવર્ટ કરવામાં આવે છે. માટે ખાસ અંત સમયે ધ્યાન રાખવું. ભરતજી હરણની યૌનીમાં ગયા, કેટલા વર્ષો હરણની યૌનીમાં રહ્યા અને પછી ત્રીજા જન્મમાં ઈ ભરત રાખવામાં આવ્યો. પણ આ વખતે નક્કી કર્યું કોઈ સાથે બોલવું નથી, કોઈ સાથે ચાલવું નથી, કોઈ સાથે વ્યવહાર નથી કરવો. એટલે કોઈ સાથે બોલે નહીં, ચાલે નહીં, હસે નહીં, વ્યવહાર ન કરે. એટલે લોકો એને કહેવા લાગ્યા આ જળ જેવો છે, એટલે આનું નામ રાખો જળ ભરત. જળ ભરત. કોઈ સાથે બોલે નહીં. ભરતજી કે આ તો બોલતા તા તોય તકલીફ હતી, આ નથી બોલતા તોય પ્રોબ્લેમ. આ જગતમાં શું કરવું એ નક્કી ના થાય. બહુ જાજુ બોલો તોય ઉપાધિ, ના બોલો તોય ઉપાધિ, ઊંચા માથા કરીને હાલો તોય ઉપાધિ, નીચા માથા કરીને હાલો તોય ઉપાધિ. બહુ ના બોલો તો એમ કે કોઈ સાથે બોલતા નથી, બહુ બોલો તો બહુ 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 બોલે છે, બહુ બોલે છે. ઊંચા માથા કરીને હાલો તો એમ કે અભિમાન તો જો, કોઈ સામે જોતોય નથી. અને આંખું ફેરવતા ફેરવતા હાલો તો એમ કે ડોળાનું ક્યાં ઠેકાણું છે, ચકડ પકડ ચકડ પકડ ફેરવે રાખે. અને ઈ આંખું ફોડી નાખો તો ઈ સમાજ એમ કે કરેલા કર્મના બદલા દેવા પડે. આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણ વડે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમારી પાપ પોથીની, મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે.
આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં. કારણ દુનિયા દોરંગી છે. એક દી જય જયકાર થતો હોય ને એક દી ભાવ ન પૂછાતો હોય, એક દી ગુલાલ ઉડતો હોય ને એક દી ધૂળ ઉડતી હોય. આ સમાજ એટલે હું વારંવાર કહું કે જગતને રાજી કરવાની કોશિશ ના કરો, જગદીશને રાજી કરવાની કોશિશ કરો. જગદીશ રાજી તો જગત રાજી. હે? ભગવાન મારો રાજી કેમ થાય અને હું અંતરથી કેમ રાજી થાવ, બસ આ જ જોવાનું છે. હે? બીજા કોઈનું જોવાનું નથી. જડ જેવો આ વખતે નક્કી કર્યું કોઈ સાથે બોલવું નથી, એટલે એના ભાઈઓ કહેવા લાગ્યા કે આ કોઈ સાથે બોલતો નથી, આને તમે ખેતરે મૂકી આવો, એ ખેતરનું રક્ષણ કરશે. એટલે ભરતજીને ત્યાં જે એનું જમીન હતી ખેતર, ત્યાં મૂકી આવ્યા. ત્યાં બધું વાવેલું હોય, ઉગ્યું હોય, અને કોઈ ગાય પશુ પક્ષી ચરવા આવે અને ભરતજી હાથમાં લાકડી લે, ત્યાં તો અંદરથી અવાજ આવે, હે ભરત, અજનાભખંડ દેશનો રાજા ભરત, હજી તને એમ થાય છે કે 3 જન્મ તારા થયા તોય તને એમ થાય છે કે આ જમીન મારી છે, તોય તને એમ થાય છે કે આમાં મેં દાણા વાવ્યા, હે આમાં દાણો એક તે વાવ્યો, આમાં 99 ઉગ્યા, એનો માલિક કોણ? આપણે વાવ્યા કેટલા? એક, બીજા ઉગ્યા 99, એ બધાયના માલિક આપણે. હે 99 ગણું કરીને આપણે બધું કરીએ, કમાણી જેટલી કરીએ એ બધી આપણે આપણી વાપરી શકીએ એવું માનો છો તમે? હે, એમાંથી 10મો ભાગ ભગવાનનો હોવો જોઈએ, કારણ કે આપ્યું એને છે. હે, એને આપણને આપ્યું છે તો આપણો એનો ભાગ પહેલા કાઢવો જોઈએ. ડાયરેક્ટ બધી સંપદા આપણા અર્થમાં, આપણા અર્થોપાર્જનમાં, આપણા ભૌતિક સુખોની અંદર આ બધી સંપદા વાપરી ના શકાય. હે, આપણે એનો ભાગ કાઢવો જોઈએ. દસમા ભાગીદારી એ છે, એ આપે છે, અને એ આપે છે ત્યારે આપણું ચાલે છે. અને એ નહીં કાઢીએ તો એને પાછું કાઢતા આવડે છે. હે, સંપત્તિ 3 પ્રકારથી તમે વાપરી શકો. સંપત્તિના વાપરવાના 3 પ્રકાર. હે, એક ભોગમાં, એક વિનાશમાં અને એક દાનમાં. આ 3 જ પ્રકાર છે સંપત્તિ વાપરવાના. ચોથો પ્રકાર છે નહીં. કા તમે ભોગમાં વાપરી શકો, જે તમારા સુખમાં વિષય ભોગની અંદર, હે, એમાં વાપરી શકાય. કા સંપત્તિનો નાશ થઈ જાય.
અને ત્રીજું દાન. આ ત્રણ પ્રકાર સંપત્તિના વાપરવા માટેના. તો નાશ થાય એવું તો આપણને પરવડે નહીં. હા, કાં આપણે ભોગમાં વાપરીએ ને કાં દાનમાં વાપરીએ. તો દાનમાં એ બધી વાપરવાની નથી, એમાંથી 10% જ વાપરવાની, 90% આપણા માટે. ભોગ વિલાસમાં વાપરો, બધામાં આનંદ કરો, હે, પરિવારને સુખી રાખો, પરિવારને મદદ કરો. ખાલી 10% જ ભગવાનના ભાગની હોવી જોઈએ. બસ આટલું કરતા થઈ જઈએ, ક્યારેય એ સંપત્તિ તમારી અવળે માર્ગે નહીં જાય, ક્યારેય સંપત્તિનો નાશ નહીં થાય. સંપદો નૈવ સંપદઃ વિપદો નૈવ વિપદઃ સંપન્નારાયણ સ્મૃતિ. સંપત્તિ એ સંપત્તિ નથી, વિપત્તિ એ વિપત્તિ નથી, પણ સંપત્તિ આવ્યા પછી ભગવાન માટે એમાંથી ભાગ કાઢવો એ સાચી સંપત્તિ છે. નિસ્વાર્થ ભાવથી કર્મ કરીએ અને એ કર્મનું ફલ ભગવાનને દેવું પડે, દેવું પડે, દેવું જ પડે. અમુક અમુક સમયે તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં, એવું નહીં કે અહીંયા જ, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં દસમો ભાગ કાઢીને તમે એને અર્પણ કરો. બસ એ યોગ્ય જગ્યા હોવી જોઈએ, બસ પર્ટિક્યુલર સારું સ્થાન હોવું જોઈએ કે જે સંપત્તિનો સદુપયોગ થાય. ભરતજીને એમ થયું કે વાત સાચી છે કે આ ખેતર મારું નથી, હું ત્યાંથી લઈને નથી આવ્યો, આ દાણા મેં વાવ્યા છે, પણ આમાંથી અનેક ગણા ઉગ્યા, એમાં બધો મારો અધિકાર નથી. એટલે પછી તો ભરતજી લાકડી મૂકી અને ગાયને પશુને પક્ષીને બોલાવી બોલાવીને ખેતરમાં મૂકી દે. ખેત ખાવો ચીડિયા ભર ભર પે. પછી તો બધા જ પશુ પક્ષીઓને બોલાવીને જણાવે છે. રહુગણ રાજાનો એને ત્યાં મેળાપ થાય છે અને રહુગણ રાજા એને જ્ઞાન ઉપદેશ કરે ત્યારે ભરતજીએ કહ્યું કે હે રાજા, હું એક દી આ દેશનો રાજા હતો, મારા ત્રણ ત્રણ જન્મ થયા, એનું મેઇન કારણ હતું મોહ, કારણ કે હું મારાપણાને માનતો હતો અને જ્યાં સુધી મારાપણુંનું ભાવના છે ત્યાં સુધી જીવની ગતિ પૂરી થવાની નથી. હે, સતત જ એ વ્યાપક બની જાય છે. જ્યાં સુધી મારાપણું હોય એટલે ચિંતાઓ વ્યાપક બની જાય. બસ તેરા તુજકો અર્પણ ક્યાં લાગે સો મેરા. આમાં મારું કાંઈ નથી પ્રભુ, તારે આપેલું છે, બસ તુજકો અર્પણ કરું.
આ મારું છે, આ મારું છે, આ ભાવના જીવનની અંદર વધારે દુઃખદાયક બને. ભરતજીની કથા ઉપરથી બસ આપણે એટલું જ શીખવાનું છે, હે, કે મોહનો અતિરેક આપણને દુઃખ તરફ લઈ જાય, હે? મોહ આપણને મુશ્કેલી તરફ લઈ જાય. જ્યાં મારાપણું છે ને ત્યાં દુઃખ છે. કરતા ભાવ છે ને ત્યાં દુઃખ છે. અકર્તા બની જાય. બસ આપણો પ્રસંગ છે, બસ આપણે અકર્તા, એ કરે છે બસ. હે?